બીજી જ કમાણી થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો, અત્યારે મારે આ ત્રીજો બાટલો સડે છે. કાકા છે, કાકા શું કરો?
ઘાસ બટન કરું.
ઘાસ બટન કરે છે કાકા. તો કેટલા દિવસથી વ્લોગ કેમ બંધ હતા? પણ એવું નહોતું મિત્રો. અને હવે સગાવવાની છે આપણે પતંગ. પતંગ સગાવવાની છે ને કેમ લાગશે મિત્રો, સગી જશે કે નહીં? કેવી તોડે છે. તો મિત્રો આ છે અમારા ફૂલડાદાનું મંદિર છે. તો હવે બ્લોગ આપણા ડેઈલી આવતા રહેશે. જય માતાજી મિત્રો, તો કેમ છો બધા, મજામાં ને? આશા કરું છું કે મજામાં જશો. તો ફરી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો હું આવી ગયો છું ધાબે અને આ મારા કાકા છે. કાકા શું કરો?
ઘાસ બટન કરું.
ઘાસ બટન કરે છે કાકા.
આ ડેટકો લાવ્યો છું.
ડેટકો લાવ્યા છે.
ઘાસ કરવાનો.
ઘાસ કરવાનો ડેટકો.
ડેટકો સીધી રીતે ઘાસ પણ બનાવે છે આપણે.
હા હા, એવું છે. તો મિત્રો તમે વિચારતા હશો કે એટલા દિવસથી વ્લોગ કેમ બંધ હતા, પણ એવું નહોતું મિત્રો. તો તમને આગળ વિડીયો એક મૂકું છું, તો એ વિડીયો જોઈ લો, પછી પાછા મને કયો. હાલો પાછી મળીએ પાછા, જોઈ લેજો. તો મિત્રો અમે આવ્યા હતા સુરત કામમાં, પણ અત્યારે અમારી બીજી જ કમાણી થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો, અત્યારે મારે આ ત્રીજો બાટલો સડે છે અને સુરતમાં જો આવીને આવું થયું છે. તો મિત્રો હવે કદાચ તો દેશમાં વહી જવું છે પાછું, એ નક્કી તો નથી પણ વહી જવું છે, જોઈએ હવે. હાલો મિત્રો જોઈ લીધું ને તમે મારા હાલ કેવા છે. અમારા બે મિત્રો હારે આવ્યા છે પાછા, ભવદીપભાઈ છે અને ભાવસીભાઈ છે. ફોન થોડોક સરખો પકડાતોય નથી મિત્રો, તોય પણ મેં કીધું થોડોક હું ઉતારી લઉં. ચાલો મિત્રો પછી મળીએ. તો મિત્રો હું ચડી ગયો છું અમારા બીજા ધાબે અને હવે સગાવવાની છે આપણે પતંગ. હા છે પતંગ. પતંગ તો તૂટલી છે, પણ હવે કંઈક સગાવીએ તો હમી નમી કરી. તો અહીંયા છે દોર. હા, હજી આપણે આ ધાબે ચડવાનું છે ઉપર, અહીંયાથી ઉપર. હાય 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 હાય.
તો મિત્રો, આવી ગયા છે અમે ધાબે અમારા, અને અમારા ધાબાનો કંઈક નજારો છે આવો. હા, પાછળ એક બિલ્ડિંગ છે, મુંબઈવાળાની છે, અમારી નથી. તો મિત્રો, તમે વિડીયો તો જોઈ લીધો હશે. તો તમે મારા કંઈક હાલ જોયા હતા એવા હતા સુરત. હા, સગાવી રહ્યો છે આપણે પતંગ. કઈ પતંગ સગાવશું? આ પતંગ સગાવીએ આપણે. હા, એટલે આ પતંગ સગાવવાનું છે. ને કેમ લાગશે મિત્રો, સગી જશે કે નહીં? હા હા હા. તો મિત્રો, પતંગ સગી ગઈ છે ઉસી ઉસી. એકમાં તડકો આવે છે. ઓહો હો હો. મિત્રો, આગળ પતંગ બતાવો હો. એટલે પણ ઊભા રહેજો ઘડી. હા, હેઠે વહી ગઈ છે પછી. તો મિત્રો, પતંગ સગી ગઈ છે ઉસી. તમને તો નહીં દેખાતી હોય, દેખાડો હમણાં. કાં વાગી ગઈ? સુરજ દાદા દેખાય છે આમાં આમાં. કાંઈ દેખાતું નથી મિત્રો, વહી ગઈ છે ઉસી. તો આપણે તો તમને બતાવીએ પતંગ. ચલો, સુરજ દાદા છે આ જો દેખાણી ને, આપણા હાથમાં છે દોરો. તો મિત્રો, તમે વિચારતા હશો તો કે હું અત્યારે કેમ પતંગ સગાવું, પણ મિત્રો, ખીહેરના દિવસે મારી હાલત તમે જોઈ એવી મારી હાલત હતી, એટલે મેં પતંગ સગાવી નથી અને મારે સડતા હતા બાટલા. તો અત્યારે હું પતંગ સગાવી લઉં. જોઈ શકો છો તમે, મારી પતંગ સગે છે બહુ મસ્ત મસ્ત. મિત્રો, દોર ફિરકી પકડવા વાળું કોઈ નથી, ગોતી જજો હવે ક્યાંક ગોતી જો.
હાલ ભાઈ હાલ, થોડુંક ઝૂમ કરવા દે. હા હા. તો મિત્રો, અત્યારે જો હું એકલો એકલો સગાવી રહ્યો છું પતંગ. ખેરના દિવસે તો આપણે પતંગ સગાવી નથી. ખેર એટલે કે ઉત્તરાયણ આપણે અહીંયા હાલો ની જઈ હોય ત્યારે તો આપણે અલગ જ પતંગ શકતી હતી, ત્રણ પતંગ શેકી હતી અલગ જ. એ તો તમે વિડીયો જોયો એટલે તમને ખબર પડી જ ગઈ છે. પણ અત્યારે હવે અમે સગાવી રહ્યા છીએ પતંગ એકલા એકલા. હા હા, બહુ મજા આવે. જો મિત્રો, ક્યાં છે, ઉસી ગઈ છે. હા, જો આ દોરા હતા, દોરો દોરો દોરો. જો અમે છે પતંગ આપણી. હા, એકલો બેઠો બેઠો શાંતિથી પતંગ સગાવું છું, મજા માણું છું. પણ મિત્રો, ફિરકી પકડવા વાળું કોઈ છે નહીં, હોય તો મોકલી દેજો કોઈ તમારા ધ્યાનમાં. હા, જો ફિરકી આપણે લઈને સગાવી પડે છે. તો હાલો મિત્રો, સગાવી લે પતંગ. પણ પતંગ આડી હોઈ ગયા ભાઈ. હાલો તો મળીએ. તો મિત્રો, પતંગ તો સગી ગઈ ને વહી ગઈ. તો મિત્રો, તમે જોશો આ દોરાને આપણે કર્યા છે ઢગલો. હવે આ તો કઈ ગુસ્સો વળી ગયો છે, આને આપણે કાપીને મૂકી દઈએ. એટલો વીટવા મેણ મેણ. જો એક મિનિટ હો મિત્રો, અહીં જોઈ જાઓ. બસ આપણે વીટવા એટલો વીટવી લઈએ, બાકી ફેંકી દઈએ. આપણે કાંઈ જરૂર નથી દોરાની ઉતારે. કાંઈ નથી થતું મિત્રો, આમ કરીને આમ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઓકે મિત્રો, હાલો, ઓકે ઓકે. મિત્રો, આને કાંઈ ન કરવાનું હોય. આ બધી છે ને ડૂસો વાળી ફેંકી દેવાનું છે. આપણે નાના ભાઈની છે, ખબર ન આવે ન એને પહેલા આપણે ફેંકી દે, બધી વિધિ કરી નાખીએ. પતંગ એને કે પતંગ તો ભાઈ વહી ગઈ છે, દોરાને ફેંકી દે આમ કહીને આમ.
હાય હાય, જો ભીસ વળી ગઈ છે, ફેંકી દીધી. પતંગ વહી ગઈ છે આમ, એને એ તો રમાડી દેવું કે પતંગ લઈ લેજે બીજી. મિત્રો, હાલો આપણે પતંગ સગાવી લીધી છે. અને મિત્રો, તમે જોઈ લો આ વ્યૂ કંઈક આવો છે. હા હા, મિત્રો, આ અમારા પૂતળા દાદા છે. હાલો એ તમને નીચે જઈને બતાવું સીડીમાંથી. હા, ધ્યાન રાખવું પડે, ધીમે ધીમે જવું પડે, નકર જાય હેઠા. હાય હાય. તો મિત્રો, આ છે ને આ કહેવાનું ઝાડ છે, તમે જરા કોમેન્ટ કરજો. તો આમાં શું ઉગે એ તમને બતાવું, કોમેન્ટ કરજો. પહેલાં આપણે મંદિર બતાવી દે. તો મિત્રો, આ છે અમારા પૂતળા દાદાનું મંદિર છે. જય દાદા. આ શું છે કોમેન્ટ કરીને જરાક કહેજો. તમને મિત્રો ખબર હોય તો કહેજો કોમેન્ટ કરીને. ઓકે, તો મિત્રો આ છે ગાય, તો તમે એક બ્લોગમાં જોયેલી જ હશે, મારવાડ ધોતીથી. હાલે નથી આવતી, ખાય છે અત્યારે. અને આપણે આ છે નાની એક વાસળી. ઓહો, કેવી મસ્તની છે. જો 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 જો, કેવી તોડે છે. હાલે બસ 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 બસ. કહી દે મિત્રોને લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઈબ કરે એમ કહી દે. હાલ હાલો તો મિત્રો, આપણે બ્લોગને અહીંયા જ પૂરો કરી નાખીએ અને મળીએ બીજા નવા બ્લોગમાં. તો આ તો સ્પેશિયલ મેં કીધું કે કેટલા દિવસ બ્લોગ આવ્યો નથી, એ બાને થોડોક ઉતારી લઈ નાનો હુનો, અને આવી રીતનું હતું એટલે બ્લોગ બંધ હતા હમણાં એટલા દિવસથી. તો હવે બ્લોગ આપણા ડેઈલી આવતા રહેશે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ બીજા નવા બ્લોગમાં. તો જય માતાજી ત્યાં સુધી.